નર્મદા અને ભરૂચના દબંગ નેતાઓ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા ફરી આમને સામને આવતા ભરૂચ નર્મદાનું રાજકારણ ગરમાયું છે. નર્મદા જિલ્લાના દેવમોગરા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સંમેલનમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ રણટંકાર કરી ભાજપા પર આકરા પ્રહારો કરી ભાજપને લલકારતા સામે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવા સામે પલટવાર કરી ચૈતર વસાવાને આડે હાથે લઈ સણસણતો જવાબ આપી ચૈતર વસાવા અને આપ પાર્ટી સામે સાંસદે આકરા પ્રહાર કર્યા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ ભાજપના નેતાને લલકાર્યા છે અને ખુલ્લી ચેલેન્જ આપતા જણાવ્યું કે આદિવાસી પર થતો અત્યાચાર હવે સહન નહીં કરશું. હવે અમને સરકારનો વિકાસ નથી જોઈતો, અમારા સારા શિક્ષકો અને ડોક્ટર તથા નર્મદાનું પાણી આપો, જાતે વિકાસ કરી લઈશું. એ ઉપરાંત નર્મદા જિલ્લા પંચાયત અને તમામ તાલુકા પંચાયતો હાલ જ્યારે ભાજપા પાસે છે ત્યારે ચૈતર વસાવાએ કાર્યકરોને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની તમામ બેઠકો ઉપર ચૂંટણી લડવા તૈયાર થઈ જવાની હાકલ કરી હતી.
જે લોકો સપના જોઈને બેઠા છે કે નર્મદા જિલ્લા પંચાયત ભાજપની બનશે, એ લોકોની તમારી બધાની ઉપસ્થિતિ અને તમારી બધાની મહેનત જોઈને મેં કહેવા માંગુ છું, નર્મદા જિલ્લા પંચાયત અને નર્મદાની પાંચે પાંચ તાલુકા આવનારા દિવસમાં આમ આદમી પાર્ટીની બનવાની છે. આમ આદમી પાર્ટીની બનશે. કેમ? કેમ કે લોકોએ તમારા ભ્રષ્ટાચારો જોયા છે, લોકોએ તમારી હવાની વાતો જોઈ છે. તમે જે રીતે ભરમાવીને અહીંના લોકો પર મત લઈને ગયા છો, હવે અમારો સમાજ જાગ્યો છે. કેટલાક લોકો ચમચાગીરી કરીને નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખનું પદ લઈને અહીંયા ધારાસભ્યની ચેલેન્જની વાત કરે છે, ત્યારે એવા લોકોને હું કહેવા માંગુ છું, અમે સમાજને લઈને ચાલનારા લોકો છે, અમે અમારી મહેનતથી ચૂંટાયેલા લોકો છે, તમારા જેવા ચાપલુસી કરીને પદ લઈને આવેલા લોકો નથી. જે દિવસે અમારો ને તમારો સામનો થઈ જશે તે દિવસે તમારી શાન પણ ઠેકાણે અમે પાડી દઈશું. એ દિવસો પણ દૂર નથી. જવાબ તમારા મંત્રીઓને અમારી સામે ડિબેટમાં બેસાડજો, તમારા સાંસદને અમારી સામે બેસાડજો, તમારા મુખ્યમંત્રીને અમારી સામે બેસાડજો. અમે કોણ છે, અમારો ઇતિહાસ શું છે, અમારો સમાજે આ દેશ માટે શું યોગદાન આપ્યું છે, અમારે સમાજે આદિવાસીઓ માટે આઝાદી માટે શું યોગદાન આપ્યું છે, એની ચર્ચા જો તમારે અમારી સાથે કરવી હોય, વિકાસની ચર્ચા તમારે અમારી સાથે કરવી હોય તો આદિવાસી સાંસદ, આદિવાસી મંત્રીને મારી સામે બેસાડો. એમને રાતે પણ ઉઠીને બે ગ્લાસ પાણી નહીં પીવું પડે તો આ ચૈતરભાઈ રાજનીતિ છોડી દેશે. રાતે ઉઠીને પણ નામ જપવું પડશે. સપનામાં પણ ચૈતર વસાવા દેખાય છે. કેટલાક લોકો રાતે ઉઠીને પણ બે ગ્લાસ પાણી પીને ઊંઘે છે, ત્યાં સુધી ચૈતર વસાવા એમને યાદ આવે છે, એમને પોસાતું નથી.
ગઈકાલે ચૈતર વસાવાનું આમ આદમી પાર્ટી કાર્યકર્તા સંમેલનમાં દેવમોગરાનું જે આખું એમનું જે પ્રવચન છે એ મેં સાંભળ્યું છે.
સ્વાભાવિક છે કે વિરોધ પક્ષમાં રહેનારા માણસો સત્તાધારી પાર્ટી હોય એની ટીકા ટિપ્પણી કરતા હોય, પણ જે સંગઠનની જે એમને વાત કરી છે, સંગઠનને પણ એમણે લલકાર્યું છે, ભાજપ સંગઠનને. એ ભાજપ સંગઠનને તો દુનિયાની કોઈ તાકાત લલકારી ના શકે. આજે સમગ્ર ભારતમાં સંગઠન બાબતે નંબર ટોપ પર ભારતીય જનતા પાર્ટી છે. એની સામે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ આવે, બધા હવાત્યા મારે છે. એમનું સંગઠનને ક્યાં, ભાજપનું સંગઠન ક્યાં? ઓર નેશનલ લેવલનું સંગઠન હોય, સ્ટેટ લેવલનું હોય કે જિલ્લા કક્ષાનું સંગઠન હોય, ખૂબ મંથન પછી પાર્ટી એ જવાબદારી સોંપતી હોય છે. એ જિલ્લા પાર્ટીનો પ્રમુખ હોય કે મહામંત્રી હોય કે તાલુકા પાર્ટીના પ્રમુખ હોય, પાર્ટીને વફાદાર, પાર્ટી માટે સમય ફાળવનારા આગેવાનોને યોગ્ય જવાબદારી સોંપાતી હોય છે. બે બાગુ લોકોને બેસાડતા નથી. એ જ રીતના સરકાર પર એમની ટીકા ટિપ્પણી કરી. તો આજે દવા સાથે કહું છું કે જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે વિકાસ થયો છે એવું ભૂતકાળમાં કોઈ પણ શાસનમાં, કોંગ્રેસના શાસન કે પછી બીજા કોઈ જે જનતા પક્ષની સરકાર હશે એમાં નથી થયા. આજે વિશ્વાસની સાથે કહીએ છીએ, અંદરના જે રોડ રસ્તાના પાણીના પ્રશ્નો હોય, સિંચાઈના પાણીના પ્રશ્નો હોય કે શિક્ષણને લગતા પ્રશ્નો હોય, આજે ભાજપના શાસનમાં જે થયા છે એ આંખે વળગે એવા કામો થયા છે. હા, ક્યાંક શિક્ષકોની ઘટ છે, ક્યાંક હોસ્પિટલમાં ડૉક્ટરની ઘટ છે, એ સ્વાભાવિક છે. એના માટે સમય સમય પર અમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરીએ છીએ. પણ આજે ઇન્ટેલ ગામો વિસ્તારોની અંદર, તાલુકાની અંદર ડૉક્ટરો નથી આવતા, છતાં સરકાર પ્રયત્ન કરે છે. સીએસસી પીએચસીમાં તમે જો ઇન્ટેલ જે હોસ્પિટલો છે, દવાખાના, ત્યાં પણ ડૉક્ટર ને નર્સ બહેનો આજે ત્યાં સેવા આપી રહ્યા છે. આજે ચૂંટણી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની સામે આવી રહી છે, એટલે હવે આવા પ્રકારના આક્ષેપ કરશે એ તો આક્ષેપ વિરોધ પક્ષની ભૂમિકા ભજવી રહ્યા છે, એમાં અમે મારે ઝાઝું કહેવું નથી, પણ મર્યાદામાં બોલે તો સારું. આજે પીએમને, સીએમને લલકારે છે, મુખ્યમંત્રીને લલકારે છે, ભાજપના મંત્રીઓને લલકારે છે, ભાજપના સાંસદોને લલકારે છે, એ વધુ પડતું છે, એ એને શોભતું નથી આ બાબત. જે મર્યાદામાં બોલે વાંધો નહીં, વિરોધ પક્ષ વિરોધ પક્ષને બોલે તો કોઈ એમને વાંધો નથી, પણ જે મર્યાદા ઓળંગીને બોલે છે એ થોડું વધુ પડતું છે. સમયની એની સામે એને અમે જવાબ આપીશું. ચાપલુસી કરીને કોણ બન્યા છે એ તો આવનારો સમય બતાવશે. બહુ સમય ઝાંઝો ટકવાનો નથી એમનો. એટલે પાણીમાં પરપોટા જે સમયની સાથે જે નદી વેણ આવે છે અને પરપોટા નીકળી છે, એ પ્રકારનો આ બધા પરપોટા છે બધા. આજે આમ આદમી પાર્ટી કેજરીવાલનું દોહા આપે છે, પણ તમે જુઓ કેજરીવાલ આમ આદમી પાર્ટીની આખા દેશમાં શું સ્થિતિ થઈ છે. એ આવનારા દિવસોમાં આખા દેશની અંદર અને આપણા નર્મદા જિલ્લામાં પણ આમ આદમી પાર્ટી ઝીરો થઈ જવાની છે. કોંગ્રેસની સાથે ગઠબંધન કરે કે પછી એમને બીજા ગમે તેની સાથે ગઠબંધન, એ વાત અલગ છે, પરંતુ આવનારા સમયમાં આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભરૂચ જિલ્લા કે નર્મદા જિલ્લામાં તો જ્યાં પણ ક્યાંક હશે થોડું ઘણું એનું ઝીરો થઈ જવાનું છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, Rajpipla, Bharuch.